નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ટ્રુથ હેલ્પમાં. આજે આપણે વાત કરવાના છીએ તમારું પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક છે કે નહીં તે કઈ રીતે ચેક કરવું. તેના માટે સૌથી પહેલાં તમે તમારા મોબાઈલ અથવા કમ્પ્યુટર બ્રાઉઝર ખોલો. એક ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલીશું. ત્યાર પછી અહીંયા ટાઈપ કરીશું આપણે income tax. Income tax department home પર ક્લિક કરીશું, જે સૌથી પહેલાં વેબસાઇટ આવી જશે. ત્યાર પછી થોડુંક નીચે જઈ અને આપ જોઈ શકો છો લિંક આધાર સ્ટેટસ ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી તમારો પાન કાર્ડ નંબર અને તમારો આધાર કાર્ડ નંબર નાખીશું. નાખ્યા પછી વ્યૂ લિંક આધાર સ્ટેટસ ઉપર ક્લિક કરીશું. Your your PAN is already linked to given Aadhaar. આનો મતલબ એ છે કે પાન કાર્ડ નંબર ઓલરેડી પહેલાંથી જ તમારા આધાર કાર્ડ સાથે લિંક છે. જો તમને માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.